અમારી ગામની પ્રજા મળી ગઈ છે, તમે જોઈ રહ્યા છો. બધાની એન્ટ્રી છે એટલે ને અમારી એન્ટ્રી છે ને એટલે. શ્રી રામ જય હનુમાન દાદા. તો ફરીવાર પાર્થ રીલ મોમેન્ટમાં તમારું સ્વાગત છે અને આજ આવી ગયો છે એ દિવસ જે અઠ્યાવીસમો પાટોત્સવ હતો આપણે ભગુડા, અને આજ રાત્રે ભગુડામાં પાટોત્સવ છે અઠ્યાવીસમો. ફૂલ એટલે ફૂલ મોજ કરવાની છે. રાત્રે કેટલું પબ્લિક છે, કેટલું ડેકોરેશન ગોઠવેલું છે. લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જય શ્રી રામ જય mogal ma લખવાનું ભૂલતા નહીં. ડેકોરેશન કેટલું છે તમને ખબર જ છે, કેમ કે આપણે પહેલાં બ્લોગ બનાવી નાખેલ છે. ખબર ન હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધેલી, એ vlog જોઈ લેજો. અને ભગુડાનો ઇતિહાસનો પણ પૂરો vlog જોવો હોય તો એ પણ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધેલી, જોઈ લેજો. તો જોવાનું ભૂલતા નહીં. ફાઇનલી ફેમિલી ભગુડા પહોંચી ગયા છે આપણે અને ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે. અત્યારે ફૂલ પાર્કિંગ છે, તમે જોઈ રહ્યા છો. અને અમારા મિત્ર આવી ગયા છે, અમારા ભાર્ગવભાઈ. કેમ ભાર્ગવભાઈ? ઓ નરેશભાઈ, ગોપાલભાઈ અને બાપુ આવી ગયા છે અત્યારે ભગુડામાં. તમે ઉપર જોઈ લો અત્યારે કેટલી ટ્રાફિક છે અહીંયા. આગળ જઈને તમને ટ્રાફિક બતાવી છે. તો ફેમિલી અત્યારમાં સ્ટાર્ટ થઈ ગયું છે. બધાની એન્ટ્રી છે એટલે ને અમારી એન્ટ્રી છે ને એટલે ફેમિલી જોઈ રહ્યા છે. એટલું હવે સ્ટાર્ટિંગ થઈ ગયું છે, કેમ કે હવે મેન મેન કલાકાર આવી ગયા છે એટલે. હાલો, આ તો સ્ટેડિયમમાં થયું છે ભાઈ. હજી ફેમિલીને પોગીએ પછી ખબર પડે કે ના કેટલું આયોજન કરેલું છે એમ. માહોલ જ કંઈક જોવાનો અલગ છે ફેમિલી. અને આ રીતનો પાર્કિંગ ઠેઠ સુધી છે, એટલે ઠેઠ સુધી પાર્કિંગ જ છે. ગાડીઓની લાઈન લાગી જાય, પબ્લિકનો વરસાદ થઈ જાય ફેમિલી.
હવે પૈસા ખૂટી જશે.
હવે પૈસા ખૂટી જાય છે એટલે બંધ થઈ ગયું છે.
આનંદ આનંદ.
જોયું ભાઈ, સરકારી બસો પણ બુક થઈ ગઈ છે અત્યારે, તમે જોઈ રહ્યા છો. એટલે પોગી ગયા છે ને આગળ એટલે પોગ્યા હતા એટલે બધી રોનક આવી ગઈ છે. આગળ જવું તો જે કેટલી રોનક હશે તમને જોવાની છે અને તમને બતાવીશું હમણાં. ઉપર મંદિરમાં અને નીચે બધા લાઇટ થઈ ગઈ છે શરૂ. ઉપર પણ લાઇટિંગ ગોઠવેલી છે, તમે જોઈ રહ્યા છો. અને નીચે પણ એ રીતનો છે, એ પણ તમને બતાવી. ફેમિલી આ રીતનો ગેટ સજાવેલો છે. અંદરની ટ્રાફિક તમને બતાવું. આજ તો બધું ટોટલ ભાગનો નાસ્તો મળશે. કેમ બાપુ? આજ તો ભગુડામાં રોનક એટલે રોનક ભાઈ. હું ગોપાલભાઈ એવું છે. અમારી ગામની પ્રજા મળી ગઈ છે, તમે જોઈ રહ્યા છો. હા, અમારા બ્રિજેશભાઈ. આવો કનુભાઈ, આવા દાનુભાઈ પણ આવી જશે અમારે. કેમ દાનુભાઈ? ફૂલ એટલે ફૂલ ટ્રાફિક હો ભાઈ, આજ તો કઈ ઘટે નહીં. બધો એટલે ટોટલ ભાગનો નાસ્તો મળી રહ્યા આજ તો. કલાકાર પણ આવી ગયા છે, ટેસ્ટ પણ બરોબરનું સજાઈ દીધું છે. નાસ્તા પણ બધા મળી ગયા છે, બધા એટલે બધા બેસી ગયા છે અત્યારે. પબ્લિક આમ ધાર ઉપર બેઠું છે, તમે જોઈ રહ્યો ઉપર ઠેઠ સુધી બેઠું છે અને ઉપર પણ જવાનું છે. તો vlog એન્ડ સુધી બના રહેજો. અને પબ્લિકની સિટી તમે જોઈ રહ્યો છો કઈ રીતની છે.
મારે લોક સાહિત્યના એવા એક પ્રખર કલાકારને રજૂ કરવા છે. યુવરાજભાઈને મારે વિનંતી કરવી છે, પણ એ પહેલા એક નાનો એવો ભાવ સૌ પ્રથમ જેને સાંભળી સાંભળીને હું બોલું છું એવા મારા વંદનીય મુરબી માયાભાઈના ચરણોમાં વંદન કરીને, પૂજ્ય બાપુએ સાહેબ ખૂબ અહીંથી સારો પ્રવચન આપ્યું, બાપુના ચરણોમાં પણ અહીંથી વંદન કરીને સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામ કલાકાર અમારા કીર્તિભાઈથી લઈને રાજભાઈથી લઈને સંતવાણીના આરાધક એવા અમારે શૈલેષ બાપુ, રામદાસ બાપુ, માળી તારી કાળી રે હેલટુને કાળો ભેલિયો રે.
ફાઇનલી ફેમિલી, આજ કેટલી પબ્લિક છે તમે જોઈ રહ્યા છો. ફરીવાર નવું ડેકોરેશન થઈ ગયું છે. સેલિબ્રિટીની બધી ગાડીઓ અહીંયા પાર્કિંગ કરેલી છે, તમને બતાવી. બધું બધી મોટી સેલિબ્રિટીની ગાડીઓ અહીંયા પાર્કિંગ કરેલી છે. કેમ નરેશભાઈ? તો ફેમિલી તમે જોઈ રહ્યા છો એટલે ડુંગરમાં ચડી જાય એટલે કીડી મકોડા જેવા બધા દેખાય છે અહીંથી. હવે તમને પબ્લિક થોડીક દેખાતી છે.
સંતો અમારા નામદેવ ભગતથી લઈ બધા સંતો, બધાના કોઈ નામ રહી જાય પણ બધાને કોટી કોટી વંદન કરી બધા મહેમાનો અમારા બધા આદરણીય સામે પરિશ્રમમાં.